નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું જયસિંહભાઈ પઢિયાર. આજે શ્રાવણ માસની અમાસ એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે ધ્રાંગધ્રાના જોગાસર તળાવ ખાતે આવેલા યોગેશ્વર મહાદેવ મંદિરે છેલ્લો દિવસ અમાસ હોવાથી એક ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા બપોરે 12 વાગ્યા પછી આરતી પણ થશે. તો દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જોગાસર મંદિરે ભાવિક જનતા જનાર્દન આવી રહી છે અને મહાદેવ મંદિરે દર્શન કરી રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ભાવિક ભક્તોની સંખ્યા વધતી જઈ રહી છે. ત્યારે આ જગ્યા પર આજે ભવ્ય કાર્યક્રમ છે, કેમ કે શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ એટલે કે અમાસ છે, ત્યારે અહીંયા વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા બપોરે મહાઆરતી પણ થવાની છે. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો અને જો અત્યાર સુધી આપણે CD news channel like, share, subscribe ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા શહેરના, આપણા જિલ્લાના દરેક નવા અપડેટ આપણા સુધી પહોંચતા રહે. અને આ અષ્ટકોણીય જોગાસર તળાવ પણ આપણે જોઈ શકીએ છીએ કે જે ધ્રાંગધ્રાની આન બાન અને શાન છે અને આ તળાવની આજુબાજુ રમણીય બગીચો પણ બનાવવામાં આવેલો છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ભાવિક ભક્તો દ્વારા હવે આરતીનો સમય થઈ રહ્યો હોય, આરતી કરવાની તૈયારી થઈ રહી છે અને આરતી શરૂ કરવામાં આવી છે અને દીપમાળા પણ પ્રગટાવવામાં આવી છે, તે પણ આપણે જોઈ શકીએ છીએ અને ભાવિક ભક્તો દ્વારા આરતી કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો અને આ યોગેશ્વર મહાદેવના પૂજારી શ્રી તથા યોગેશ્વર મહાદેવના સેવકગણ દ્વારા આ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે પોતે હાજર છીએ અને આ જોગાસર તળાવ ખાતે આવેલ યોગેશ્વર મહાદેવના દર્શન પણ કર્યા અને સાથે સાથે આપણે આરતીનો પણ લાભ લીધો અને બહાર પટાંગણમાં પણ આરતીમાં માણસો ઊભા રહેલા દેખાઈ રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, એક ભક્તિમય વાતાવરણ ઊભું થયું હતું અને આ આરતી ચાલી રહી છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, હવે મહાપ્રસાદનું વિતરણનો કાર્યક્રમ શરૂ થયો છે. આ મહાપ્રસાદમાં પહેલાં ભૂદેવોને મહાપ્રસાદ આપવામાં આવ્યો અને પછી ભક્તગણોને પ્રસાદ આપશે. ભૂદેવો જમી રહ્યા છે તે આપણે જોયું અને હવે ભક્તગણોનો પ્રસાદનો કાર્યક્રમ શરૂ થયો છે. આ મહાભંડારામાં 700થી વધુ લોકોએ ભાવપૂર્વક પ્રેમથી ભંડારાનો પ્રસાદ ગ્રહણ કર્યો અને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ રૂપે અનુદાન લખાવ્યું હતું. આ.